એમએસ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીમાં ચાલુ વર્ગ ખંડમાં યુવક યુવતીનો ચુંબન કરતા હોવાનો વીડિયો વાયરલ થતા એબીવીપી દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. વડોદરાની એમએસ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીમાં પરીક્ષા પહેલા વર્ગખંડમાં ઘટના બની, જે શુક્રવારની ઘટના હોવાનું અનુમાન લગાવ્યું છે. યુવક યુવતીના ચુંબન કરવાના વાયરલ વીડિયો મામલે આર્ટ્સ ફેકલ્ટીના ડીન ડોક્ટર કલ્પના ગવલીએ નિવેદન આપ્યું હતું કે આ હરકત ચલાવી લેવામાં નહીં આવે. શિક્ષાના ધામમાં હરકત કરનાર યુવક યુવતી સામે કાર્યવાહી કરાશે. બંને યુવક યુવતીની ભાળ મળતા જ સસ્ટિકેટ કરવામાં આવશે. સાથે મોબાઈલથી વીડિયો બનાવનાર વિદ્યાર્થી સામે પણ કાર્યવાહી કરાશે અને પરીક્ષા દરમિયાન સુપરવિઝન કરનાર સ્ટાફને નોટિસ આપવામાં આવશે. જ્યારે સમગ્ર મામલે આર્ટ્સ ફેકલ્ટીના ડીનને રજૂઆત કરી કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે.
અ, વેદ ત્રિવેદી નામ છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદમાંથી એમએસ યુનિવર્સિટીનો અધ્યક્ષનું મારું દાયિત્વ છે.
કઈ રીતે જે રીતના આર્ટ્સ ફેકલ્ટીનો એક અશ્લીલ વીડિયો હમણાં વાયરલ થયો છે અને અત્યારે પુષ્ટિ થઈ છે કે અહીંયાનો વીડિયો, શું કહેશો? વિદ્યાના ધામમાં જ્યાં લોકો અભ્યાસ કરવા માટે આવે છે, શિક્ષણ મેળવવા માટે આવે છે, આ પ્રકારની અશ્લીલ હરકત કેટલી ખરાબ તમે માનો છો?
આ વસ્તુ તદ્દન યોગ્ય નથી, કારણ કે આપણે જોવા જઈએ તો એ દિવસે એક્ઝામ હતી, જે વિદ્યાર્થીઓ જે ફેલ થયા હતા, એટી કેટીની એક્ઝામ હતી. એ એ વખતે ચાલુ ક્લાસની અંદર વિદ્યાર્થીઓની વચ્ચે આવી હરકત કરવામાં આવી છે, ત્યારે ઇન્વિજિલેટર બી હાજર હતા. એટલે આપણે એવું કહી શકીએ કે આ બેદરકારી ફેકલ્ટીની બી છે, ઇન્વિજિલેટરની બી છે અને ક્યાંક ને ક્યાંક આ મેડમનો બી વાંક આવી શકે છે. અને આ વસ્તુ શિક્ષણના ધ્યાનમાં આ કદાચ યોગ્ય નથી આ વસ્તુ.
કોની કોની સામે કાર્યવાહીની માંગ કરી તમે ટીમને?
અમે મેડમને ફર- અ, વાત કરી છે, એનામાં ત્રણ જણ પર કાર્યવાહી થઈ છે. એક તો જે વિદ્યાર્થીએ જે વીડિયો ઉતાર્યો છે એ વિદ્યાર્થી, કારણ કે ચાલુ એક્ઝામમાં એ વિદ્યાર્થી એક તો ફોન લઈને જાય છે અને એક વીડિયો ઉતારે છે, અને બીજો જે આ ભાઈ બહેનને જે લોકોએ આ અશ્લીલ કૃત્ય કર્યું છે એ લોકો પર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.
જે સ્ટાફ છે એની સામે બી જરૂર?
એ લોકો પર સામે બી થવી જોઈએ. જે ઇન્વિજિલેટર જે હાજર હતું એ દિવસે, એ લોકોની સામે બી કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. અને જો કદાચ નહીં થાય તો અમે મેડમ જોડે ચર્ચા કરીને એના પર ઉગ્રથી ઉગ્ર રજૂઆત કરીશું.
શું કહેશો, અગાઉ પણ વર્ષો પહેલા આ પ્રકારની ઘટના આ જ ફેકલ્ટીમાં ઘટી ચૂકી, છતાંય જે ધ્યાન આપવું જોઈએ તે ધ્યાન નથી આપ્યું.
એટલે વર્ષો પહેલા બી જે વિદ્યાર્થી પર એક્શન લેવા જોઈતો તો એ એક્શન નહીં લેવાયો હોય, એટલે જ કે આવા લોકોને તાકાત મળી જાય છે આ વસ્તુ કરવાની કે ભાઈ, અમને કોઈ બોલી નથી શકવાનું. એટલે એકવાર એક એક્ઝામ્પલ સેટ કરવું જોઈએ ફેકલ્ટી તરફથી કે એ વિદ્યાર્થી પર કડક ને કડક કાર્યવાહી કરવાની.
अ, नमस्कार, अ, मैं professor Kalpana Gawali, Dean Faculty of Arts, और अ, अभी मुझे पता चला कि क्लासरूम के दौरान का एक वीडियो और अभी बैकलॉग की एक एग्ज़ाम चल रही है फैकल्टी में और उसके अंतर्गत एक लड़का और लड़की की जो कुछ हरकतें आई है, अ, वो बिल्कुल ही शिक्षा के क्षेत्र में या विद्या के मंदिर में सराहनीय नहीं है और ये बिल्कुल मैं यहाँ पे अ, इसको अलाउ नहीं करूँगी और अगर अ, उसकी पुष्टि मिलने पर तुरंत ही उसके ऊपर कार्यवाही करूँगी।
कैसे कार्यवाही होगी अब जो, क्योंकि सी सी टी वी भी है और
अ, बिल्कुल, अ, वीडियो के आधार पर हम उसकी पहचान करके फिर अ, उसका अगर होता है तो मैं रजिस्ट्रेट तुरंत करने की कोशिश करूँगी।
जिसने मोबाइल से वीडियो बनाया है, उसके खिलाफ कोई कार्रवाई?
हाँ, बिल्कुल। अ, जो वीडियो लेके अ, वीडियो बनाया है उस व्यक्ति ने भी मोबाइल का यूज़ किया है, तो उस मोबाइल को भी मैं अ, क्यों लेके गया है या किस पर्पज़ से लेके लेके गया है, वो उसकी भी पुष्टि ज़रूर होगी।
मैडम, स्टाफ की भी हाजिरी थी, उसकी जिम्मेदारी नहीं है ऐसा कुछ होती?
स्टाफ के लिए भी जैसे कि अ, अ, पूरा स्टाफ होता है, सुपरवाइज़र होता है, सीनियर सेंटर सुपरवाइज़र होता है और उसको भी मैं ज़रूर मतलब नोटिस दूंगी।
मैम, शिक्षा के धाम में ये घटना घटी है, किस तरीके का कार्रवाई, कठोर कार्रवाई इस मामले में होना चाहिए, ऐसा आप मानते हैं?
बिल्कुल बिल्कुल मैं मानती हूँ, क्योंकि अ, जो विद्या का धाम है उसके अंतर्गत हम लोगों को ऐसी हरकतें बिल्कुल अ, सहनी नहीं है और ये बहुत शर्मजनक बात है कि इसको मैं चलाऊंगी नहीं।
Okay, thank you madam.